જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો જો અત્યારના વાગ્યા છે 2:30 અને અમે આવી ગયા છીએ બહાર. અત્યારે અમે કુતિયાના ગયા હતા, હમણાં આવી ગયા કુતિયાનાથી ને. તો જો જય ને અમે બધા આવી ગયા છીએ બહાર.
જય શ્રી કૃષ્ણ.
તો જો અમે આવી ગયા છીએ બહાર બધા. એટલે હું હાલ કૃષ્ણ મજા. તો જો આજે અમારા ઘરે આવી ગયા છે મહેમાન,
આજે દર્શના.
હર્ષના બેન આવી ગયા છે. કંઈક અમે આજે કુતિયાનાથી હું લઈ આવ્યા?
ફરાળી પેટીસ.
કોની હાટું?
તમારા હાથ.
અમે તારે જ આવ્યા હતા, અમને ખાનો ખવડાવી દેવાય.
સરપ્રાઈઝ.
આહા, આરું આવી ગયો બાર પાછો. જો તો જો આજે અમારા માટે લઈ આવ્યા છે પેટીસ. આજે છે રક્ષાબંધન, બધાને હેપી રક્ષાબંધન. હાલો બધા પેટીસ ખાવા, ફરાળી પેટીસ છે,
કેવી લાગે?
મસ્ત છે.
મસ્ત લાગે તને? મસ્ત તો ખાતી કા?
આમાં આદુ વતન છે કે નહીં? નાખેલું
ખાધી.
આદુ
ખાઈ જા હવે.
માણા થકાય.
મારા પાસે મના અહીંથી તું આવી મારા ઘરે.
આવું જ છું નાગરી હારે. હા જઈ
ખાઈ જાનો એટલાકમાં શું હોય?
એ તો ખાવાની છે એટલા ખાવ.
એમ કહું તું ખાઈ જાય પાછું વધારે થાય તો ગરમ ને બોરે હાવ.
એક દે હાલે.
એક દાલા પછી વાંથી હમણાં પાસે હાઈ તમે.
હા તો સારું થઈ જાય. હો એમ નહીં, આપણે ઓલી પણ ખાન શું હાથે
ધ્યાન રાખજો જીબાન.
તારે આવું ને નાવા.
મારે તારું જ નથી, મારે વીરવાનું.
તમારે અમારે થયું એ હાટું થઈને તો અમે ટ્યુબ લે બાકી અમે એમને
ટ્યુબ લે એમાં કઈ
અંધાર પડાય એમાં કઈ જીવ જતો નહીં હોય.
કઈ નહીં.
અમે આવડા મોટા પડી અમને ખાઈ દે અડધી કલાકમાં બાર.
અને નદીમાં અંદર જાય
હા, અંદર ખાન જવું એટલામાં જ તે આ જે હા અંદર ઈ નો આવે.
તો
હા અંદર, હા અંદર આ સુધી કોને
મારે થતા પછી મારો હા વયો જાય.
ન જાય પણ
બાંધેલું હોય તારું ટ્યુબ.
આ જો આમ બાંધેલી હોય, આમ આમ નથી કરવાનું.
તમે તને નહીં જઈ જાઓ, હું તમારો વિડીયો ઉતારીશ.
અહ એ તમે હાથે ઉતાર લો વિડીયો.
એ તો અમે ઉતારી.
તો હું અહીં ઉભી ઉભી જોઈ તમે તૈરી જાઓ, પણ મારે નથી આવું બાબા પાણીમાં.
અરે પણ ઓલી ટ્યુબ છે એમ, આમ આમ નથી કરવાનું.
તું જઈ જે પેલા અખતરો તું કરીએ છે પછી.
અખતરો નહીં, એક હારે જ બધાને ખાવાનું હોય એમાં. તો અત્યારે અમે પેટીસ પણ ખાઈ લીધી છે ને આજે તડકો પણ છે મસ્તીનો. તો જો આજે અમે કુતિયાણાથી ને ખૂબ રહેવા છીએ, તો ખાવું ભાદરમાં નાવા. હાલો થઈ આપણે ખાવું નાવા ભાદરમાં.
હાલો.
હાલો હવે જો અમે જઈશું નાવા માટે ભાદરમાં. હજી અમે પહેલી વખત ટ્રાય મારી છે. હવે જી થાય ઈવડી જોયું જાય હે ને જઈ
અમે ખાલી બે જણા જઈ, ઓલા બીકણા તો નથી આવતા.
ઈવડા એકેય નથી આવતા. જો એમાંથી એકેય નથી આવતા નાવા.
આવું.
હવે કૃષ્ણ આવું નાવા કા એકવાર બીકણીની અમે જઈએ હવે નાવા. હો જો અમારી ફાધર પણ આવી ગયા અહીંયા. હો જો પાછળ અમારા ભાઈ ફોટિંગ થઈને આયલા છે. એ અમને કહે કે ક્રિયામાં અંદર ઉતરી થાય ને એને એક એક ખોટી મારવાની. એટલે જો ભાઈ ખોટી થઈને આયલા છે વાહે. જો તો જો અમે આખી ભાદર ફરી વળ્યા તો અંદર એક ખાપ જ આવી ગયો છે. એટલે જો જઈ અંદર અડધે વધુ કૂદી ગયા હતા. હવે આજે ખાવાનું કેન્સલ કરશું. હજી હવે પાણી ઉતરશે ને
પછી જાઓ.
પછી નાવા જાવું પાછા.
હજી એમાં એવું છે, કાંઠે કાંઠે હે ને ગોઠણી ગોઠણી ખુદ છે બાપુ, કાપ છે બધું, ખૂતી જ જાય છે, આગળ જવાતું જ નથી. હજી પાણી ઉતરે પછી મેળ આવે.
તો હવે હમણાં નહીં આવે મેળ.
હવે આઈટમ આઈટમ પછી
હા, અમને બેને હરખ હતો, અમારા બે હરખ હેઠો બેસી ગયો હવે નાવાનો.
નાવા હાટું તારો હિસકો છોડી નાખ.
તો હું હવે ભાઈ પાસે હિસકો તમારે ફાંસી દે. હાલો હું તો ઓલા કુંડામાં ખાઈ લઉં એટલે આવી ગયું મારું તો.
મારે નાવું હતું.
હાલો કુંડામાં પડી જાય હવે. સહી જો ખૂતી ગયા અડધે સુધી.
હાલો હવે આમાં ખાઈ લેવી આપણે.
હું મારે તો નાવું જ પડશે. હું તો ભરાઈ ગયો ગારો બારો.
હું આમ ખાઈ લઉં કુંડામાં,
આ મજા છે,
મજા છે. હા,
આમાં ટીપની જરૂર ન પડે.
મારે પડે
હાલે તો છોડી ને
ઓલું મજા આવ્યો પણ ટ્યુબમાં બેસવાની. તો જો હવે અમે બેસી ગયા છીએ નાવા માટે અહીંયા. તો જો અમારે મેરા ભાદરમાં નો આવ્યો. તો જો હવે અમે કુંડામાં નાવા બેસી ગયા, હું જઈ બે.
ભાદરમાં ગયા તો મજા આવે નાવા. ના કુંડામાં તો કામ મજા આવે.
તો હું જઈ બે જો કુંડામાં નાવા બેસી ગયા, પડી ગયા. એ બાપા, આ તમારું આવડે ટાયર હરખું નથી રહેતું. તો જો જઈ નાઈ હે જઈ કુંડામાં એટલી મજા આવે હો તો આપને ભાદરમાં કેવી મજા આવે નાવાની.
આવે
જો
હવે કઈ પાણી ઉતરે ને કઈ મેળ આવે.
આજે તો અમારો પોપટ થઈ ગયું, મારું જઈનું બેયનું. તો જો જઈએ મને પસાડી દીધી. હાલો અમે બે ખાઈ લીધું છે, હવે અમારા ફાધરમાં ક્યારે આવે ફેત? હાલો હવે અમે જઈએ બાર.
હવે લગભગ હાથે માઠે પછી આવશે.
હા, તમારે પછી.
પાણી ઉતરે
હાલો હવે અમે જઈએ બાર. હાલો હવે અમે તો કુંડામાં નાઈ લીધું છે, અમારના જે મહેમાન આવ્યા છે અને હવે એને જાવું છે. હાલો હવે અમે ખાઈએ એને ફેંકવા.
એને હજી ઓલો રોપ લઈ જાવ
હેનો
કેવાનો છે, રીંગણી ટમેટી.
જો અમે છે ને અમે એમને નહીં આપ્યો આ રોપ. હો ખારે અમને છે ને એક રોપનો 1 રૂપિયો દેવો પડશે.
લઈ જઈજો 2 રૂપિયા બસ.
આમને નહીં આપ્યો અમે રોપ આ.
હા.
મફતમાં નથી આપતા જરા, પ્યોર ઓર્ગેનિક છે રોપ, ખબર બના.
હા તો લે પ્યોર ઓર્ગેનિક છે. ઉપાડે ગયા ભાઈ રોપ?
હા.
ઓકે હાલો તો હવે એને આપી દઈ. હાલો હવે એને ખાવું છે ઘરે, તો હવે હું ને ખાઈ બે ખાઈ છે એને ફેંકવા. હાલો મળી પાછા વ્લોગમાં. ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ.